જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે નાહી ધોઈને થઈ જશે ફ્રેશ અને અત્યારના વાગ્યા છે 9:30 અને હવે જવું છે આપણે ખેતરમાં. તો આ બાજુ છે શિગોતર માતાનું મંદિર, તો આપણે માતાજીના દર્શન કરી લઈએ. અને આ બાજુ છે ધ્રુવ અને છોકરાને અત્યારથી ઉત્તરાયણ આવી ગઈ છે, જોઈ લો. અને એક મિત્રો ખાસ વાત કે આપણે જે વિડીયો હોજે આવતો હતો 5:30 વાગે, એનો ટાઈમ બદલી અને આપણે સવારે 7:30 વાગેનો ટાઈમ રાખેલો છે. તો સવારે 7:30 વાગે આપણો વિડીયો જરૂર જોજો અને સપોર્ટ કરજો. તો આપણે આવી ગયા હતા ખેતરમાં અને આ બાજુ રોડનું કામકાજ ચાલુ છે, હજી રોડ બન્યો નહીં. અને આ રહ્યું આપણું ખેતર, આપણે કપા વાયેલો હા. અને હવે જવું છે ઘરે. તો મિત્રો આપણે પૂર્વાભાઈ દર્શન કરવા આવી ગયા હતા અને હવે દર્શન કરી અને સીધું જવું છે શોપિંગે. અને તમે પણ પૂર્વાભાઈના દર્શન કરી લો. તો આ છે આપણે હર્ષિત માતાનું મંદિર, આ છે પૂર્વાભાઈનું અને આ છે રંબીમાનું. તો મળીએ સીધા શોપિંગ. તો આપણે આવી ગયા હતા શોપિંગે. શોપિંગે જોઈ લો, આ બધા ઊભા છે કે શની ચર્ચા કરી ખબર નહીં.
પહેલા કીધું હેર સ્ટાઇલ બદલે, કીધું વાપરતો નહીં.
હે
બધા મને મારે હેરસ્ટાઈલ બદલવાનું કે શું કરું કે?
બદલી ગઈ?
હા.
બદલી ગઈ?
ના, પણ બધા કેમ ના કરાય?
ચમ?
આપણે ખુદની ગમે ઈ કરાય.
આપણને ગમે એ કરાય.
કશો વાંધો નહીં.
બોલે.
તો આ બાજુ આપણે પાર્લરમાં કેવી ચાલુ છે.
એમ નહીં, હવે મને હેરસ્ટાઈલ બદલવાનું કોણ કે ખબર? આમાં બતાવું, પકડા પકડાય ઓય બતાવું. હવે એની હેરસ્ટાઈલ બતાવી દઉં. હવે એની હેરસ્ટાઈલ બતાવી.
હેરસ્ટાઈલ લઈ.
હવે હારે મને હેરસ્ટાઈલ બદલવાનું કે બોલે, હું કહેવાનું કે નહીં, હવે હું કહેવાનું કે
ચુનાજી, ચુનાજી, ચુનાજી.
એ નહીં, એને હારે મને હેરસ્ટાઈલ બદલવાનું કે કાચમાં જઈને એની હેરસ્ટાઈલ તો જોતા નહીં, મારે હેરસ્ટાઈલ કેવી છે.
એ તો સાચી વાત છે કારણ.
હા?
એ તો સાચી વાત છે.
પણ પ્રસંગ તો જો આ બાજુ તું અત્યારથી ચમ આમ કર રહી યાર?
તો આપણે ખિલ્લી ઉડાઈ કરણની.
કરણે શરૂઆત કરી, મેં નહીં કરી.
આ જુઓ કે
આપણે છે ને જો વહેલા વહેલા આવે ને, હે વહેલા વહેલા ઘેરથી વૈકણ આવે ને તો સારું ચા પીધા વગર છે મૂડ નહીં આવતો, એટલે ચા પીવા ઊભો, ચા હાલ બનતી હતી, હવે આપણે ચા લેતા આવે છે, બરાબર.
એ ભાઈ બાપરે, મારા માટે
બાજુ આપણે બાબરી ચા બનાવે.
હા,
હરીફાની ચા લાવડો, ચા લાવો.
થઈ ગયા ને? હા, તો ચા લાવો બે.
હરીફાની ચા નહીં, હરીફાની કોફી છે.
ચા વગર તો સારું મૂડ આવે એવું છે જ નહીં, ગમે એમ ઘેર પીને આવો.
તો મિત્રો આપણે આવી ગયા હતા શોપિંગે ઉપર. શોપિંગમાં કોણ કોણ છે જોઈએ.
Good morning. તો આ બાજુ કોઈ કામકાજ ચાલુ છે, બિલ કાઢવાનું. ગાડી આવી કે નહીં લીલાજી?
ના.
બોલો નિમસી.
બસ, શુભ સવાર.
લલિતભાઈ પૈસા ગણાય હે?
હાલ જ આયા છે.
તો માતાજીના દર્શન કરી લઈએ આપણે. હે?
દર્શન.
નવા નહીં યાર, ચમ નવા કહો? જૂના આપણા સબસ્ક્રાઈબર કેટલા છે જોજો.
પણ અમે તો પહેલા પહેલા તમે વિડીયો ઉતારેલો.
તો જસુભા, પુંજાજી, કિરણભાઈ અને આ બાજુ અજમલજી. બોલો, એ કોઈક બ્લોગ તો બનાવે જ છે. હા, બનાવો છો ને?
બનાવીએ પણ નહીં ટાઈમ મળતો.
અને આપણે બ્લોગનો ટાઈમ બદલી કાઢ્યો, સવારનો 7:30 વાગ્યાનો કર્યો, બરાબર? ડેલી 7:30 વિડીયો આવશે હવે કાયમ.
તમે બ્લોગ બહુ હેવી બ્લોગ ચલાવો હોય તો પેલા લીલાજીને જ લે લે કરવાનો.
હા લ્યો લીલાજી.
અમે તો આખો દાડી તમે લ્યો.
ફોકસ રાખો.
અમે તો આખો દાડી
ના, કાલના બ્લોગમાં હતા લીલાજી યાર. અત્યારમાં નાખ્યું 7:30 વાગે. જો મસ્ત રનિંગ છે આપણે ફૂલ. ટાઈમ બદલ્યો ના પહેલી વાર તોય સારું હેડી ગયું જબ્બર.
હવાનો ટાઈમ જ જોઈએ.
સવારે 7:30 નાખો. એસબી વાળો.
કારણ કે એસબી હિન્દુસ્તાનીના વિડીયો 7:30 વાગે આવે, એમનું વિડીયો કમ્પ્લીટ પૂરું થાય એટલે આપણો વિડીયો પડે.
પડી જાય.
એવો ટાઈમ નક્કી કર્યો 7:30 વાગ્યાનો. તો હવે આપણે કમલીવાળા એક મીટિંગ છે બધા ભાઈઓની, તો એકણ જવું છે. તો મળીએ સીધા કમલીવાળા જઈને.
ગાડી ખાલી કરી જઈએ કમળી વાળા પાસે.
તો નહીં, બધા આવજો. કેટલા નરવા આવે એટલા બધા આવજો.
એટલે મને એમ કહેતા હતા કે આપણે જવાનો ટાઈમ નહીં. હા, મને કહેતો કે મેં
બેઠો છું કમળી વાળા તે.
વડીલોની એક જ રાય પીવો હરીફાની ચાય.
અલ્યા પેલા મતલબ ભરોસા આપવાના છે.
કમ્પ્લીટ. તો આ બાજુ એ વાત કહું, માતાના ભૈલા મેં એવો તૈયાર કર્યો હે ને, આખા વાહથી અલગ વિચાર કરી જાય બધાએ. માતાના હું લઈને ગયો તો હો.
આવું ના કે.
અને આખા વાહથી અલગ બનાવ્યો.
એમ કહેતા હતા, આપણા બકોજી યાર હોય ને, બધા ઓળખતા જશો તમે. અરે અમારા એવી ઇન્ડિયનનો સિતારો હતા, બરાબર? પણ સમય સંજોગે અમારી ચેનલ બંધ કરવી પડી, બરાબર? થોડોક એવો કારણ થઈ ગયો એટલે. બાકી આ જે સિતારો છે ને, આટલા ઘડી આસમાનમાં હોય.
બેરાનો રોલ કરતા.
હા.
બેરાનો રોલ કરતા હતા.
નામ હતું બકો બેરો. જો કે રિયલમાં કાકા થોય મારે, પણ હું ખાલી અમે હોય ને તો જ એને રીત બોલું. બાકી કોઈ બહારનું હોય ને તો હું કહું બકુબા, બકુબા કહું.
જગ્યા ખસી ગઈ.
એ બેરા થાજો.
હા, એક વાર, એક વાર.
ના, બેરા નહીં, બેરા નહીં, પેલું આપણે આમ વધારા થતા, વધારા વધારા.
ઓય તો વાદળા બેરા બધું બનાવેલા છે, મસ્ત રોલ કરતા પણ.
એ.
શું કરો લે?
પપ્પા અરે સત્યમ બે.
એય,
હા.
તો આ બાજુ જો, આ નાના છોકરા જોડે સેવા કરાવે.
ભાઈ જો સાચું કહું, છોકરો કોઈ એમને સેવા કરે નહીં.
હા. હાલે કોઈ હાલ્યું તને?
હાલવાની વાત નહીં, હાલવાની વાત નહીં.
ના પાડે તું, ના પાડે તું. હા.
પ્રેમ ભાવ.
ઈ જો મન ભાડા જોઈ લે બસ, બોલે મારે બોલવાની જરૂર પડી.
એ કારું.
ચાય.
તો ભાઈ
એ કારું.
એય, આ જો.
ગુજરાતી ઉભા રહો, હું તમને દેખાડું.
એ દેવા
ઉભા રહો, હું તમને મારીને દેખાડું. હા, જો.
હા પડી ગયો.
ના પડી ગયો, ના પડી ગયો.
હા, જો આ જો પણ કરું. આ તો ખાલી આમ આમ કરી તું.
હા હવે પટાકા પડે.
હા
પગ વગર આઈ જાકી એમ તો. મુખો પપ્પા મારો હાલો મુખો ખાલી મારે ભાઈ રોવડાય.
બોલા, મસ્તી નહીં.
મુખો મુખો વાઘરે ભૂલ્યા તો મુખ ખવડાય. એ દેખો વિષ્ણુ, આ મુખો આ ગોરે હું શીખો દિયા તો ખાલી આ ગોરે લે
લે.
હા
દો ખાલી વિષ્ણુ ગયા એ કારું
જો
હા અરે પણ હું હતા રે.
કરી છે.
આ જો, એક માથું દબાવે હે અને એક આ બાજુ.
હા
હા, અરે આવતો રહ્યો.
બટાકા પાડ
પગ દબાવતો હતો, પગ પગ
પટાકા પટાકા પકા પટાકા.
પગ નહીં દબાય તો બટાકા પાડ.
પગ દબાવતો હતો.
અરે આ જો બાબેના
અરે માતાના યાર પટાકા પાડતો હતો હું યાર તું એ ના, પણ એવું ખોટું ના કહેવાય ને.
પણ કઈ દેખું હતો, પગ દબાવતો કઈ દે.
પૂર્બા પગ આ રહ્યું. અરે પટાકા મારતો હતો.
એ પટી ગયું કામ.
પડશે.
હું ખબર હે વિષ્ણુ, મારી તબિયત થોડી ખરાબ.
લેર ઘેર નહીં જાવ. કમલીવાળાથી ઘરે આવી ગયા છે ને. આ બાજુ જુઓ ખાલી. હા,
આજ લીધો હો.
આ જો, બધાને એમ કહે છે કે હું ફોન નહીં લેતો, અને આ જોઈ લ્યો લાઈવ પ્રૂફ. જો અંતાડી દીધો બરોબર. દેખ,
તમારો છોકરો એમ તો જોતો હોય હ.
એ તો કોક દાડો જ જોવા, હું એને નહીં હાલતો.
કોક દાડો અમે આજે જ જોયો. જો વિષ્ણુ બાપાએ જોતા હોય એમ છોકરો.
બરોબર. શું પ્રિન્સ વાયા? બરાબર, પ્રિન્સને બોલાવીએ. તો આ બાજુ આ હાજુ થઈ ગયું? શું થયું તું આને?
બલ્લે બલ્લે એ તો કરવાનું.
હમ
બે વાર પડ્યા.
આર્યા વાઠે વાઠે ફોન લઈને બેઠા હે.
ના, હું આજ બપોરે લેસન કરવા બેઠો તો કમલી વાળા ગયો તો
આર્યો
લેસન નથી કરી જ નહીં. મેં લેસન કરીને આયો તો કમલી વાળા.
જાને લે આયો વળી વધારે હોશિયાર થઈ ગયા.
હટ,
આખો દા ગેમ રમતા હોય.
તું વધારે લઉં હોશિયાર થઈ ગઈ.
ટીંગો, એ ગમે હોય તો તારો સપોર્ટર હે.
સપોર્ટર જ થવે
હારું, હવે તમે આવો, તમને આવો તમે.
બરાબર.
જો અમારે એને રીત તરત ચડી જા.
એ ચડી ભાઈ, અમે બધા નહીં આવો ભાઈ.
લે,
હા,
આજ જવાનું રાતે હેડવા.
હા, જઈએ હેડો.
મજા આવી હતી ને કાલે?
મજા આવી.
હા, કાલ ગયા તા ને, તું આવતો રહ્યો તો.
શું જતો તમે રાતના? ચો માં નહીં આવું,
હા, હો
માં નહીં આવું.
એમ તો હું કોઈ નહીં કોઈ નહીં યુટ્યુબ જોઉં.
ના, મુએ લઈને આવું ભોરે.
હો લઈને આવે. હા, તારી શું ચાલુ હે? તો આપણે હવે જઈએ ધાબા ઉપર.
રાતના હેડવા જાવ.
ખાઈ અને પછી હમણાં રાતે હેડવા જઈએ. તો આપણે ખાઈ અને હું, પ્રિન્સ અને ટીંગુ ત્રણ જણા હેડવા આવી ગયા છે. અરે ટીંગુ આગળ જાય, પ્રિન્સ. અને કાલના વિડીયોમાં આપણે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે જયદીપ અને દેવ વ્લોગમાં ચમ આવતા નહીં, તો એનું કારણ છે કે દેવ અને જયદીપ આપણે પેલા ઘેર રહેશે અને હું અને ટીંગુ અને પ્રિન્સ તો મારા જોડે જ રહેશે, અમારા જોડે રહેશે એટલે ટીંગુ બ્લોગમાં આવે છે અને પેલા થોડા શેટા રહેશે. આપણે જાણે પણ ભેગા થઈએ એ દિવસે આપણે વ્લોગમાં જાણે પણ આપણે ભેગા થઈએ એ દાડે આપણે એમને વ્લોગમાં લેતા જ હોઈએ છીએ. તો આ બાજુ ટીંગુ દેખાતો નહીં, જો કાળી ટી શર્ટ હા રી
ટીંગુ. લાઈટ થાય એટલે દેખાય.
આમ થાય.
આ જયદીપને અમે બોલાવવા ગયા હતા નતો.
તો જયદીપને ટીંગુ બોલાવવા ગયો તો પણ જયદીપ ઘેર હતો નહીં, કપડાં લેવા ગયો ને બજાર.
બજાર.
તો કાલ તો જબ્બર ટીંગુને દોડાયો હતો નહીં ટીંગુ?
તો આટલે અમારા વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો આ તમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.